ભુજમાં બાડમેર બસના પેસેન્જર ગાંધીધામમાં આવીને અટક્યા. ભુજના ડેપો મેનેજરની કોઈ જવાબદારી નહીં. ગાંધીધામ ભુજથી બાડમેર જતી 3:30 કલાકે ગાંધીધામ બસ સ્ટેશન પહોંચતા બસ બ્રેકડાઉન થઈ હતી. તેથી બસના ડ્રાઈવર અને કંડક્ટર દ્વારા ભુજ ડેપોના જવાબદાર મેનેજરને જાણ કરી હતી, પણ ભુજ ડેપોના મેનેજર દ્વારા સાંજે 7 વાગ્યા સુધી કોઈ વ્યવસ્થા કરવામાં આવી ન હતી. અમારા બૌદ્ધિક ભારત ન્યૂઝ રિપોર્ટર ડીકે સોલંકીને માહિતી મળતા રૂબરૂ બસ સ્ટેશન પહોંચ્યા હતા અને પેસેન્જરથી માહિતી મેળવી હતી, જેમાં ત્રણ મહિલાઓ પણ હતી. એડવાન્સ બુકિંગ કરાવેલ હતું. મહિલા દ્વારા જાણવા મળ્યું હતું કે રાત્રે મહિલા એકલી ક્યાં જાય એવું કહેતા હતા. મહિલા દ્વારા પણ મેનેજરને જાણ કરવા છતાં મેનેજર કોઈ જવાબ આપતા ન હતા એવું પેસેન્જરોથી જાણવા મળ્યું હતું અને અમને રૂપિયા પરત નથી આપતા કે બીજી બસ ફાળવવામાં નથી આવતી. સરકારી બસનો નિયમ છે કે 2 કલાકથી વધારે ટાઈમ તો રૂપિયા પરત કરવાના હોય છે, પણ મુસાફરને રૂપિયા પરત ન હતા કરવામાં આવ્યા. બૌદ્ધિક ભારત ન્યૂઝ રિપોર્ટર ડીકે સોલંકી દ્વારા મેનેજરનો સંપર્ક કરતા એમણે જવાબ આપવાની જગ્યાએ મીડિયાનું નામ પડતા ફોન કાપી નાખ્યો અને પછી ફોન ઉપાડવાનું બંધ કરી નાખ્યું હતું. શું ભુજ ડેપોની બસ છે તો એમની જવાબદારીમાં નથી આવતું? જો ડેપો જવાબ ન આપે તો આ સરકારી બસમાં બેસનાર પેસેન્જરોને પહોંચાડવા જરૂરી જવાબદારી કોની? એવા સવાલો સરકારી બસના જવાબદારો સામે ઉઠ્યા છે. સલામત સવારી બસ અમારી સૂત્ર નિષ્ફળ નીકળ્યું. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.